KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો હોથીભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે ઓગણીસો ને બાણુંના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મોડલ છે મિત્રો ઓગણીસો બાણુંનું. બાકી કન્ડિશન મિત્રો એકદમ સારું જોવા મળશે. જનરલ બનાવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું છે, લાઇટો બધી નવી નાખેલી છે, બેટરી એકદમ સારા કન્ડિશનમાં છે, ટાયર પણ મિત્રો તમને સારા કન્ડિશનમાં જોવા મળશે. ટૂંકમાં મિત્રો ઓવરઓલ જનરલ બનાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો એકદમ ઓછી કિંમતમાં ટ્રેક્ટર તમને મળી રહેશે, ઓછી કિંમતમાં સારું ટ્રેક્ટર. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો હોથીભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે મિત્રો સાજડિયારી, એટલે કે તમને આ ટ્રેક્ટર સાજડિયારી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હોથીભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.